પાટણ શહેરના પાર્ટી પ્લોટમાં નવરાત્રિની ગરિમા ન જળવાઈ. પાટણના માધવ પાર્ટી પ્લોટમાં માતાજીના ગરબાના નામે અશોભનીય ગીતો ગવાયા. સ્ટેજ પરથી એક વીઘા, બે વીઘા, ત્રણ વીઘા, તું મારી જોડે પૈણ નામના ગરબાના નામે અશોભનીય ગીત ગવાયા. ભાજપ કોંગ્રેસના રાજકીય આગેવાનો અને પોલીસ અધિકારીની હાજરીમાં જ અશોભનીય ગીતો ગવાયા. માધવ પાર્ટી પ્લોટના આયોજકો કોંગ્રેસના આગેવાન ભૂરા જોશીએ વિડીયો તેમના ફેસબુક પર પોસ્ટ મૂકતા મામલો સામે આવ્યો. જ્યાં garba રમવામાં બેન દીકરીઓ આવતી હોય ત્યાં મારી સાથે પૈણ જેવા અશોભનીય ગીત ગાવા કેટલા અંશે વ્યાજબી? આવા ગીતને લઈને આયોજકો ઉપર અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. તો પાટણમાં નવરાત્રિની ગરિમા ન જળવાઈ. માધવ પાર્ટી પ્લોટમાં અશ્લીલ ગીત ગવાતા આયોજકો ઉપર પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. કોંગ્રેસના ભૂરા જોશીએ વિડીયો પોસ્ટ કર્યો. વિડીયો પોસ્ટ મૂકતા મામલો સામે આવ્યો. ગીતને લઈને આયોજકો માટે લોકોની અંદર ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. જ્યારે સવાલ એ થાય કે પોલીસ અને સૌ કોઈની હાજરીની અંદર જ્યારે આ રીતના ગીતો ગવાય તો પછી કોને કહેવા જવું? પોલીસ અને રાજકીય આગેવાનો જ્યારે પાર્ટી પ્લોટની અંદર બેઠા હોય ને આ રીતના એક વીઘો, બે વીઘો ને તું મારી સાથે પૈણ, આ રીતના જ્યારે શબ્દો વાપરીને જ્યારે ગીતો નવરાત્રિમાં ગવાતા હોય છે એટલે ગંભીર પ્રશ્નો ઊભા થતા હોય છે. થોડા દિવસ પહેલાં જ વડોદરાની અંદર યુનાઇટેડ વે સહિત અલગ અલગ નવરાત્રિઓ વિવાદમાં આવી ચૂકી છે રીલ્સ બનાવવાની ગેલછામાં. તો ક્યાંક રાજકોટમાં ડિસ્કો, અંગ્રેજી ગીતો અને હિન્દી બોલિવૂડ સોંગ્સ ઉપર navratri કરાવવામાં આવે છે. એટલે આ પરિસ્થિતિ સતત વિવાદની અંદર ઘેરાતી બનતી જઈ રહી છે અને એમાં વધુ એક ઉમેરો થયો છે પાટણથી, જેમાં અશોભનીય ગીતો ઉપર navratri રમાડવામાં આવી રહી છે. નવરાત્રિનું જે અસલી મૂળ છે કે અસલી જે એનો હાર્દ છે એ ક્યાંક આયોજકો પણ નથી સમજી રહ્યા, તો ક્યાંક ખેલૈયાઓ પણ નથી સમજી રહ્યા. માત્ર ને માત્ર નવરાત્રિને આરાધનાની જગ્યાએ મનોરંજનનું એક માધ્યમ કે એ મનોરંજનના 10 દિવસ માની લીધા હોય એવું જ ક્યાંક લાગી રહ્યું છે. અને આયોજકો દ્વારા પણ એ જ પીરસવામાં આવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક લોકો ઈચ્છતા હોય, પરંતુ navratri 9 દિવસ મા દુર્ગાના 9 સ્વરૂપોનું એ દરરોજે દરરોજ અલગ અલગ સ્વરૂપોની આરાધના, ભક્તિનો આ સંયોગ છે કે જેની અંદર નવરાત્રિના દિવસે આદ્યશક્તિની ઉપાસના કરવાનો આ દિવસો છે. ત્યાં આ પ્રકારના ગીતો ગવાય, એ ગીતો ઉપર લોકો ગરબે રમે, એ કેટલું યોગ્ય એ ઘણી વખત પ્રશ્ન ઊભા કરતું રહે છે. જ્યારે નવરાત્રિની વાત કરીએ તો પવિત્ર આ પર્વની અંદર પવિત્રતા જાળવવાનો પણ એટલો જ મહત્ત્વ માનવામાં આવતો હોય છે. ત્યાં રીલ્સની ગેલછાની અંદર પણ ઘણા યુવકો રીલ્સ બનાવવાની ગેલછા, સસ્તી પ્રસિદ્ધિ મેળવવાની ગેલછામાં એ ભૂલી જાય છે કે લોકો સરા જાહેરમાં ક્યાંક એવી હરકતો, અશ્લીલ હરકતો કરી બેસે છે, જ્યારે એ પછી ચર્ચાનો વિષય બનતો હોય છે, વિરોધનો વિષય બનતો હોય છે. તો પાટણ ખાતે વધુ એક વિરોધ સામે આવ્યો છે. પાટણમાં નવરાત્રિની ગરિમા ન જળવાઈ. આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમાં પોલીસ અધિકારી, રાજકીય આગેવાનો આ તમામ જ્યારે એ પાર્ટી પ્લોટમાં બેઠા છે જ્યાં નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે અને ત્યાં આ પ્રકારના અશોભનીય અશ્લીલ ગીતો ઉપર navratri કરવામાં આવી રહી છે. તો ક્યાંક આ આગેવાનો, પોલીસકર્મી કે પછી કોઈપણ જે આ રાજકીય આગેવાનો છે એમની એક ફરજ બને કે આ પ્રકારના ગીતો ન વાગે કે ન થવા દે, તો ક્યાંક એ સાચા અર્થમાં માતાજીની આરાધના કહી શકાય. પરંતુ જ્યારે પોલીસ અને આ રાજકીય આગેવાનોની હાજરીમાં જ આ રીતના જ્યારે ગીતો વાગે તો હવે પ્રશ્ન કરવા તો કરવા કોને, એ પણ એક ગંભીર પ્રશ્ન થઈ રહ્યો છે. તો પાટણથી ફરી એક વિવાદ સામે આવ્યો છે કે જેમાં નવરાત્રિના પાર્ટી પ્લોટની અંદર ગીતને લઈને આયોજકો ઉપર ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.